parshottam rupala દ્વારા રાજકોટ બેઠક પર સત્તાવાર આજે દાવેદારી નોંધાવી દેવામાં આવી છે. તેના કારણે ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને અત્યારે થોડા દિવસ અગાઉની વાત કરીએ તો sankalan samiti ઉપર જે સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે અને જે શંકા ઊભી કરવામાં આવી રહી છે તેના કારણે આજે sankalan samiti દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને આ દરમિયાન હવે તેમણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પણ મતદાન કરવાની ચીમકી આપી દેવામાં આવી છે અને આને જ લઈને તેમણે આગળના શું આયોજનો છે અને શું કાર્યક્રમો રહેવાના છે તે વિશે માહિતી આપી છે. શું કહી રહ્યા છે સંકલન સમિતિના જે સભ્ય છે તે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પરસોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી વિવાદિત ટિપ્પણીના કારણે આ વિવાદ છે તે દિવસે ને દિવસે ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. પહેલા તો જે ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે, પરંતુ આજે સત્તાવાર રીતે પરસોત્તમ રૂપાલાએ rajkot loksabha બેઠક પરથી ફોર્મ ભરી દીધું છે. તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. ક્ષત્રિય સમાજ છે હવે આકરા પાણીએ જોવા મળી રહ્યો છે અને આગામી ઓગણીસ તારીખની રાહ જોવામાં આવી રહી છે કે આ તારીખ દરમિયાન કદાચ ફોર્મ પાછા ખેંચાઈ પણ શકે છે અને આને જ લઈને હવે જો ઓગણીસ તારીખ સુધીમાં ફોર્મ પરત ખેંચવામાં નહીં આવે તો ક્ષત્રિય સમાજ કયા પ્રકારના કાર્યક્રમો કરવાના છે, તેમની શું રણનીતિ રહેવાની છે અને આગામી સમયમાં કેવી રીતનો વિરોધ કરશે તે વિશે જે સંકલન સમિતિના સભ્ય હતા તેમના દ્વારા માહિતી આપવામાં આવી છે. પહેલા તો જે સંકલન સમિતિના આગેવાન છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કોર કમિટીના સંકલનકર્તા તરીકે આજથી હવે અમે એવી જાહેરાત કરીએ છીએ કે હવે યુદ્ધના નગારા તો વાગી ચૂક્યા છે, એટલે લડ્યા સિવાય છૂટકો નથી. એટલે લડવા માટે કાર્યક્રમો હોવા ખૂબ જરૂરી છે. એટલે આવતીકાલે ભગવાન શ્રી રામ, જે અમારા ઈષ્ટ પુરુષ કહેવાય અને એવું પણ કહેવાય કે ભગવાન શ્રી રામ એટલે રામ રાજ્ય, અને આ એક સંદેશ આપી રહ્યા છે કે રામ જન્મ થયો હોય ત્યારથી રામ રાજ્ય આવે. એટલે આવતીકાલથી જે યુદ્ધ થવાનું છે એ રામ રાજ્ય લાવવા માટેનું યુદ્ધ થવાનું છે. એટલે કાલે ગામડે ગામડે છેવાડાના ગામડા સુધી અમારો મેસેજ જશે કે ભગવાન શ્રી રામની ખૂબ ધામધૂમથી પૂજા અર્ચના કરવામાં આવે. રામ ભગવાનનો જન્મ થયો તો બાર અને ઓગણચાલીસ મિનિટે, તો એ ટાઈમે ખૂબ મોટી સંખ્યામાં મહાઆરતી કરવામાં આવે અને ખૂબ મોટી સંખ્યામાં બધા ભેગા થઈ, કારણ કે એવું કહેવાય છે કે ઉત્સવથી જ માણસના જીવનમાં ઉત્સાહ આવે એવું આપણા શાસ્ત્રમાં કીધેલું છે. એટલે આ ઉત્સાહ લાવવા માટેનો કાર્યક્રમ અમે આપવા જઈ રહ્યા છીએ. સાથે સાથે રામ જન્મોત્સવ નિમિત્તે ગામમાં શોભાયાત્રા કાઢવી, અને એ શોભાયાત્રામાં ઢોલ નગારા સાથે દરેકે દરેક જ્ઞાતિના માણસો જોડાય, કારણ કે રામ એ ફક્ત ક્ષત્રિયોના નથી, રામ એ તમામ જ્ઞાતિના છે અને તમામ જ્ઞાતિએ અમને સહકાર આપેલો છે. તો આ શોભાયાત્રામાં તમામ જ્ઞાતિના માણસો જોડાશે અને એ જે સભા ભરાશે અને એ સભામાં ગામે ગામ એવું નક્કી કરવામાં આવશે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની વિરુદ્ધમાં મતદાન કરવામાં આવશે અને ખૂબ મોટી સંખ્યામાં, કારણ કે તમે જોજો કે ગામડાઓમાં કે અહીંયા સિટીમાં રહેતા હોય તો સોસાયટીમાં પહેલાં રાજપૂતોને મકાન લેવું હોય ને તો બધા થોડાક ડરતા હોય છે બીજી જ્ઞાતિના, પણ એક વખત રાજપૂતને મકાન આપી દેવામાં આવે ત્યારે પછી એ એટલો બધો પ્રિય થઈ જતો હોય છે રાજપૂત દરેક જ્ઞાતિ માટે, કારણ કે રાજપૂત હંમેશા દરેક જ્ઞાતિને સાથે લઈને ચાલતો હોય છે. એટલે એ રાજપૂત જ્યારે પછી સોસાયટીમાં રહેવા આવતો હોય છે ત્યારે તમામ જ્ઞાતિ એને ચાહતી હોય છે અને બધાને સાથે લઈને ચાલતો હોય છે. એટલે એક એક એ કાર્યક્રમ અમે આપીશું કે બધાને સાથે લઈ અને દરેક સમાજને સાથે લઈ અને અમે મતદાન કરવાની બધાને વિનંતી કરીશું અને તમામ સો એ સો ટકા ગામોમાં સોસાયટીઓમાં મતદાન કરે અને એ પણ ભાજપની વિરુદ્ધમાં મતદાન કરે, એનું રણટંકાર અત્યારે હું કરવા માગું છું. તમામ કાર્યકરોને બૂથ લેવલ સુધી મોકલવામાં આવશે. અમે જિલ્લા કક્ષાએથી જે અમારી કોર કમિટી છે એ કોર કમિટીમાં જુદા જુદા જિલ્લાના મહાનુભાવો જે સમાજ સાથે જોડાયેલા છે, જે સમાજના આગેવાનો છે, એ તમામ જિલ્લાના મહાનુભાવો જોડાયેલા છે આ કોર કમિટીમાં. એટલે તમામ મહાનુભાવોને કામ સોંપવામાં આવશે. મહાનુભાવો તાલુકા કક્ષાની ટીમો બનાવશે, તાલુકા કક્ષાની ટીમો ગામ કક્ષાની ટીમ બનાવશે અને ગામ કક્ષાની ટીમો શેરીએ શેરીએ અને ફળીએ ફળીએ જશે અને તમામ માણસોને આ વોટિંગ કરવાનું અને એ પણ ભાજપની વિરુદ્ધમાં વોટિંગ કરવાનું એવું માર્ગદર્શન આપવામાં આવશે. બૂથ લેવલની કામગીરી એને કહેવામાં આવે છે કે આ બધા બૂથ લેવલની કામગીરી કરશે. જ્યાં જ્યાં ભાજપની રેલીઓ થશે, સભાઓ થશે, જ્યાં જ્યાં ભાજપના મેળાવડા થશે તે તમામ જગ્યાએ કાયદાની મર્યાદામાં રહીને અમારા દેખાવો કરવામાં આવશે અને આ રીતે ભાજપનો વિરોધ કરવામાં આવશે. કોર કમિટીની રચનામાં અમે તમામ ક્ષત્રિય સમાજોને લીધેલા છે અને આ તમામ ક્ષત્રિય સમાજ ગામડે ગામડે પ્રચાર કરશે કે ક્ષત્રિયો એટલે રામ રાજ્ય લાવવા માટેનો પ્રચાર, એટલે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરીને સો ટકા મતદાન કરીને એ કઈ રીતે આગળ વધવું એની એક પ્રક્રિયા કરવામાં આવશે. અને બાકી રહેલા જિલ્લાઓ જેવા કે આણંદ અને જામનગર, એમનું તો મને અત્યારથી આમંત્રણ આવી ગયું છે. આણંદવાળા તથા જામનગરવાળા કે મહાસંમેલન અમારે અમારા જિલ્લામાં બોલાવવું છે. એટલે જે જે જગ્યાએ અમે વધારેમાં વધારે પ્રતિભાવ પાડી શકીએ, જ્યાં અમારી શક્તિઓ વધારે દેખાડી શકીએ, જે ભાજપની સીટો ઉપર અમે જેટલી સીટો કાપી શકીએ, કારણ કે સો ટકા હવે લડી લેવાનું છે. જ્યારે નક્કી જ થઈ ગયું છે, રણ રણભૂંગીઓ વાગી ગયો છે, ત્યારે હવે બધા જ લડવૈયા અને લડ લડાઈના મૂડમાં આવી ગયા છે. એટલે બધા જ જિલ્લાઓમાં જવામાં આવશે અને મહાસંમેલનો બોલાવવામાં આવશે. એમાં ખાસ શરૂઆત આણંદ અને જામનગરથી કરવામાં આવશે. રૂપાલાભાઈની ઉમેદવારી પાછી ન ખેંચાય, જો હવે એમણે ઉમેદવારી તો કરી દીધી છે એટલે આપણે કંઈ કરી શકવાના નથી, પણ પાછી ન ખેંચાય તો ભાજપની વિરુદ્ધ સો ટકા તમામ ક્ષત્રિયો, ફક્ત રાજપૂત નથી બોલતો, તમામ ક્ષત્રિયો અને એ તમામ ક્ષત્રિયો તમામ સમાજને સાથે લઈ અને ભાજપની વિરુદ્ધમાં મતદાન કરાવશે, કરાવશે ને કરાવશે. અને હવે આગામી અમે ઓગણીસમી તારીખે અહીંયા જ એક અમારી જે ગુજરાત રાજ્યની રાજપૂત સમાજની સંગઠનોની સમિતિઓ છે, એ તમામ સમિતિઓ અહીંયા આવશે અને આગળની રણનીતિ ઓગણીસમી પછી શું કરવી એ નક્કી કરીશું.
હા, હતા સંકલન સમિતિના આગેવાન, તેમના દ્વારા જે આગામી રણનીતિ છે તે અંગે વાત કરવામાં આવી છે. સાથે જ જે karansinh chavda સંકલન સમિતિના પ્રવક્તા છે તેમના દ્વારા પણ હવે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ મતદાન કરવાની વાત કરી છે. તેમાં ઠેર ઠેર જે વિરોધ ચાલી રહ્યો છે તેમાં લોકશાહી ઢબે તમામ લોકોને તેમણે અપીલ કરી છે કે વિરોધ છે તે ચાલુ રાખે ને તેમની એક જ માંગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ થવી જોઈએ. karansinh chavda શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અમારા કોર કમિટીના સભ્ય સુખદેવસિંહજી વાઘેલાએ આગામી દિવસોમાં સંકલન અને કોર કમિટી જે કાર્યક્રમો આપવાની છે એ વિશે આપ સૌને અવગત કરાયા છે. એમાં હું ઉમેરો કરું કે હું અમારી જે જિલ્લા અને તાલુકા કક્ષાએ ચાલતી સંસ્થાઓ છે એમને વિનંતી કરું છું ને અમે ચર્ચા પણ ઓગણીસ તારીખે કરવાના છીએ કે જિલ્લા અને તાલુકા કક્ષાએ આપની સંસ્થામાં પ્રવક્તા તરીકે એક વ્યક્તિની નિમણૂક કરવી અને પ્રદેશ કક્ષાએથી જે માર્ગદર્શન આવે એ મુજબ તાલુકા અને જિલ્લા કક્ષાએ સમાજ સુધી આ વાતને પહોંચાડવી. એ સિવાય કોઈ આપના પ્રશ્નો હોય તો આપ મને પૂછી શકો.
બાપુ, અત્યાર સુધી માત્ર એવું હતું કે રૂપાલાની ટિકિટ રદ થાય, રૂપાલાની હટાવો. એટલે હવે મુદ્દો એ આવી ગયો છે કે હવે ભાજપને જ હટાવો.
જો અમે તો પહેલા દિવસથી વિનંતી કરતા હતા, ગઈકાલે રાતે બે વાગે પણ આ જ મુદ્દે ચર્ચા થઈ હતી અને અમારી એક જ માગણી હતી કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી તમે હટાવી દો. એમણે આજે ફોર્મ ભર્યું છે, એટલે હવે અમને એવું લાગે છે કે કદાચ હાઈકમાન્ડે નક્કી જ કરી લીધું છે કે રૂપાલાને ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે, એટલે એ ચૂંટણી લડવાના છે. એટલે અમારા આગેવાનો સાથે આજે ચર્ચા થયા મુજબ ગાંધીનગરથી અમે અહીંયા આવ્યા હતા અને અહીંયા કોર કમિટીના તમામ સભ્યોએ કલાક બેઠક કરી હતી અને એમાં અમે એવું નક્કી કર્યું કે જિલ્લા વાઇઝ જે જિલ્લા બાકી છે, માનો કે અમને આણંદ અને જામનગર સામેથી આમંત્રણ આવ્યું છે. સંકલન સમિતિની ભૂમિકા જો અત્યારે આ આંદોલન છે એ સ્વયંભૂ છે અને ગામે ગામ સુધી પહોંચ્યું છે. એટલે હું પણ કહું કે હું નેતા તો વાત ખોટી, નેતા સમગ્ર ક્ષત્રિય સમાજ છે. અમારું સંકલન સમિતિનું કામ એટલું જ છે કે આ આક્રોશ કદાચ યુવાનોને ગેરમાર્ગે ન દોરે અને આંદોલન અમારું સ્વયં શિસ્ત અને અમારી ખાનદાનીની ખમીરી મુજબ આ મીડિયાએ પણ અને ગઈકાલે સરકારે પણ અમારું જે મહાસંમેલન થયું એના વખાણ કર્યા કે ભાઈ ગુજરાતનો રેકોર્ડ તૂટ્યો. આપ મીડિયાના મિત્રો તો જાણો છો કે છેલ્લે જે સંમેલન થયું એના પછી ગુજરાતનું મોટામાં મોટું સંમેલન હોય સંખ્યાની દ્રષ્ટિએ તો એ ક્ષત્રિય અસ્મિતા સંમેલન હતું. એટલે અમારી ભૂમિકા સ્વયં સ્પષ્ટ છે. આ જન આંદોલન છે, આનો કોઈ નેતા હોય એવું હું કહું તો ખોટું છે. કાલે હું વિડ્રો થઈ જાઉં તો એ આંદોલન બંધ રહેવાનું નથી, પણ આંદોલન એ સ્વયંભૂ છે. એટલે અમે સમાજના યુવાનોને આજે પણ જુઓ અપીલ કરી કે તમે સભામાં જાઓ. આજે પણ આજે પણ બે ત્રણ જગ્યાએ ભાજપની જે રેલી હતી, સભા હતી, એમાં વિરોધ થયો, કાળા વાવટાથી વિરોધ થયો. તો અમે અહીંથી જાહેર કરીએ છીએ કે વિરોધ કરવો, પણ બંધારણે જે આપણને હક આપ્યો છે એ પ્રમાણે શાંતિને સંયમથી વિરોધ કરવો.
બાપુ, આજે રાજકોટમાં કેમ વિરોધ નતો કર્યો?
રાજકોટમાં ના, રાજકોટમાં વિરોધ થયો, પણ વિરોધ કરનારા અમારા કાર્યકરોને પહેલાંથી અટકાયત કરી દેવામાં આવી હતી અને ત્યાં આગળ અમારા આગેવાન છે એમને પણ પ્રેસ કરી અને વાત કરી છે.
ત્યાં બંધારણ નતું એવું?
એટલે અમારો આશય એ છે કે ભાઈ સીધે સીધો ઘર્ષણ ન થાય, કારણ કે સીધે સીધું ઘર્ષણ થાય એના કરતાં એમની સભા હોય, એમની રેલી હોય, એ ગ્રામમાં પ્રચાર આવે. કારણ કે અમે અગાઉથી કીધું છે કે ગુજરાતના ચાર હજાર ગામોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પ્રચાર કરવો નહીં એવા બોર્ડ વાગ્યા છે. તો અમારો અમારી આ અપીલ છે, આહવાન એ યથાવત છે કે ભાઈ તમારા ગામમાં, નગરમાં, શહેરમાં જ્યાં પણ તમે રહેતા હોય તો તમામ સમાજ અને પ્રજાજનોને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને નાકામાં, દરવાજામાં શિસ્તપૂર્વક, સન્માનપૂર્વક રોકી અને તમે કહેજો કે ભાઈ તમે અંદર પ્રવેશ કરશો નહીં.
ભાઈ, એ તો જનરલ મેં વાત કરી જ દીધી ને, એટલે એમાં કોઈ વ્યક્તિગત ઉમેદવાર દીઠ ઉમેદવાર દીઠ મારે કશું કહેવાનું હોતું નથી.
અને મળવા બોલાવશે.
કોઈ મળવા એ એ કોર કમિટીને પૂછીશું અમે. અત્યારે હાલનું સ્ટેન્ડ હું આપને કહું છું, અત્યારે હાલનું સ્ટેન્ડ કહું છું કે કોઈ પણ બોલાવે, અમારી માગણી આ જ છે. અમારી માગણી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી અને રદ થવાની હોય તો થઈ ગઈ હોત, અને તોય અમે હોપફુલ છીએ. એટલે વ્યક્તિગત કોઈ નેતા કે કોઈ એક્સ વાય ઝેડમાં અમે પડવા માગતા નથી. સમાજ જ નેતા છે, વ્યક્તિ કરતાં સમાજ મોટો છે અને ક્ષત્રિય સમાજ અને સહયોગી સંસ્થાઓ જે કહેશે એ પ્રમાણે જ આ આંદોલન ચાલુ રહ્યું છે. આ આંદોલનને વિડ્રો કરવાનો કોઈ પ્રશ્ન નથી, એટલે કોઈ ભ્રામકતામાં, કોઈ અફવામાં આવવું નહીં. આજે પણ કેટલાક મીડિયામાં ચાલતું હતું કે બે વાગે એમ કે ભૂપેન્દ્રભાઈના બંગલે એમ કે બધા જોડે લંચ લઈ રહ્યા છે, તો મેં તો ઘેર મારા ઘેર લંચ લેતો હતો. એટલે આ બધી વાતો આવશે. ટીઆરપી વધારવા માટે કોઈ આવું કરતું હોય તો એ એમને મુબારક છે. પણ માનો કે કાલે પણ અમે ગોતા બેઠા હતા અને કોઈ ચેનલ ચલાવતી હતી કે મિટિંગ ચાલુ થઈ ગઈ, મિટિંગમાં એક્સ વાય ઝેડ હાજર છે. અરે ભાઈ, અમે અહીં છીએ, સવા બાર વાગ્યા સુધી તો અમે અહીં છીએ અને ગુજરાતની જનતા તમારી આભારી છે. પણ અમે જે વાત કરીએ છીએ એ અમારું સ્ટેન્ડ ક્લિયર છે અને આપ સૌ અહીંયા પણ અત્યારે આવ્યા અને ઓગણીસ તારીખે અમારી ચાર વાગે સંકલન સમિતિની મિટિંગ છે, એમાં પણ અમે આપને જાણ કરીશું. આપ સૌ ઉપસ્થિત રહેજો. આપનો સૌનો આભાર.
કરણજી, કરણજી, છેલ્લો સવાલ, બાવીસે બાવીસે વડાપ્રધાન આવવાના છે, ત્યાં સુધી લાગે છે કે આંદોલન સમેટાઈ જશે અથવા એમનો પણ વિરોધ કરવાના છે? એ રાજકોટથી શરૂઆત કરવાના છે.
આંદોલન આનો રાજકોટ એપિક સેન્ટર છે અને અમે તમને ઓગણીસ તારીખે કહેશું. રાજકોટ અમારો પહેલો ટાર્ગેટ છે. અમે એવી ટીમ બનાવીશું, અમે એવો પ્રચાર કરીશું, અમે ત્યાં ડ્રામા રાખીશું. અમારો પહેલો ટાર્ગેટ parshottam rupala છે ને એમને હરાવવા માટે જે કરવું એ કરીશું. આપણા દેશમાં જેને આવવું હોય ગુજરાતમાં, ગુજરાત દરેકનું છે, આવે, પ્રચાર કરે. અમે કોઈનો વિરોધ ટૂંકમાં કહેવાનો એટલે કોઈ આવતું હોય તો આવે, પણ વિરોધની જે વાત કરી એ તો અમારી જનરલ છે અને એ અમે અમારા અમારા સમાજ અમારો સમાજ સમજી જ ગયો છે શું રણનીતિ છે, એટલે આમાં વિશેષ કંઈ આપણે સ્પષ્ટતા કરવાની રહેતી નથી. ધન્યવાદ.
एक मिनट, हिंदी हिंदी में थोड़ा सा हिंदी हिंदी में थोड़ा आगे की रणनीति क्या रहेगी?
हिंदी में तो पाँच मिनट।
બરોબર.
આપ સભી કો મેરા જય સોમનાથ, જય માતાજી, જય રઘુનાથજી.
હાલ karansinh chavda દ્વારા પણ જે વાત કરવામાં આવી છે, આગામી સમયે જે કંઈ પણ કાર્યક્રમો આપવાની છે sankalan samiti તેને લઈને પણ વાત કરી છે. સાથે જ જે ક્ષત્રિય સમાજની મહિલાઓ છે જે sankalan samiti સામે તેમણે સવાલો ઉઠાવ્યા છે તેને લઈને પણ તેમણે ખુલાસો આપ્યો છે અને સાથે કહ્યું છે કે તમામ લોકોને લોકશાહીમાં પોતાનો મત મૂકવાનો અધિકાર છે, પરંતુ હાલ જે પ્રકારની પરિસ્થિતિ છે તેના કારણે sankalan samiti તો અડગ છે. સમાધાન માત્ર એક જ કાળે થશે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ છે તે રદ કરવામાં આવે, નહીંતર આ લડત છે તો આ લડત યથાવત જ રહેશે અને આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ તો મતદાન થશે, પરંતુ સાથે વિરોધ પણ ઠેર ઠેર પચીસો ઉમેદવારોનો જોવા મળશે, એટલે કે parshottam rupala સહિત છવ્વીસ ઉમેદવારોનો વિરોધ છે તે યથાવત રહેશે, તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કહેવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.